અને સવારે ના ખાઉં ને તો પછી માથું ચડે અને પછી ઉલટીઓ થાય ને એવું બધું થાય. એટલે મેં કીધું પહેલાં સવારનો નાસ્તો જ કરી લેવો, બપોરે હું
માં મેં કામ નહીં કરવા દીધું હોય એને આયા પછી. નહીં મમ્મી, કેવો આનંદ થાય નહીં? બહુ જ. કોઈના હાથનું ખાધું નથી મારે.
અને આ છસો રૂપિયાની આવી છે. મેં તમને આજે ભાવે કહી દીધું. અને પેલી બીજી કોઈ છે. હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mister and Missus Gujarati vlog. તો આજે સવારમાં અમે નાસ્તો કરવા બેઠા છીએ. સફરજન, ડ્રાયફ્રૂટ અને સિંગ છે અને કાવા છે, એ એમના માટે છે. અને
કાવો છે ને ઉકાળા વાળો છે, એટલે આની અંદર શું શું છે?
કંઈક ગુલાબની પાંદડીઓ ને આદુ ને એવું બધું છે. અને મારા માટે મેં બનાવ્યું છે દલિયા,
અને ફૂલ લીંબુ નીચોઈ દીધું છે મેં એમાં, અને ગરમ ગરમ એટલે શરીરમાં થોડો સારું રહે.
શરીર ઉતરે થોડું. અને મેં દલિયા બનાવ્યો છે, જેમાં મેં નાખ્યું છે ડુંગળી, ટામેટું અને તુવેર. બસ મને સવારે ના ખાઉં ને તો પછી માથું ચડે અને પછી ઉલટીઓ થાય ને એવું બધું થાય. એટલે મેં કીધું પહેલાં સવારનો નાસ્તો જ કરી લેવો, બપોરે હું નથી જમતી એટલે સવારે બરોબર જમી લેવાનું. એટલે મેં કીધું હું જમી લઉં. અને મારા સાસુ ગયા છે નોકરી સવાર સવારમાં, એ તો વહેલા જતા રહે, અમે તો ઉઠ્યા ના હોય ને એ તો જતા રહે. એટલે બપોરે એ આવશે ત્યાં સુધી મેં કીધું અમે નાસ્તો કરી લઈને, સવારે નાસ્તો કરીને જાય છે. બોલો,
બસ હવે નાસ્તો કરી લે.
તો અમારા ઘરે બપોરે આવ્યો છે આ રિધાન બાજુવાળાના ઘરેથી. આ જો ક્યાંનો રિધાન,
ટાટા, હેલો હેલો, મજામાં?
લો તમારા કોકનો ફોન આવી ગયો. એમના આખો દિવસ કોકના ને કોકના ફોન ચાલુ જ હોય.
હા ભાઈ,
અને અહીંયા નોકરીથી આવીને ઊંઘી ગયા.
નહીં પડતો
રાતે મોડું થાય છે એટલે ઊંઘ ખેંચવી પડે ને. રાતે અમારે રોજ બે બે વાગે એટલે અમારે ઊંઘ લેવી જરૂર, એટલે અમે તો મોડા ઉઠીએ છીએ, પણ એ વહેલા જોબ જાય એટલે પછી હું અત્યારે બપોરે સૂઈ જાય.
હું પડું છે.
અને આ રિધાન જો ક્યારનો પાછળ પેલું જેસીબી આવ્યું છે ને ત્યાં જોયું, ફોન જોવો છે ફોન. હા ને
બેટા શું ચાલે છે? કે છે કાકી શું કરો છો?
જી કાકી ડાયરેક્ટ હેની આંટી.
આંટી. પછી આના આના જોરદાર વસ્તુ છે, બધે છ છ આંગળી
પગ અહીંયા છો આંગળીઓ, અહીંયા છો, અહીંયા છો આંગળીઓ અને પગે છો આંગળીઓ અને આ પગે છો આંગળીઓ.
અને ત્યાં છે ટોટલ ચોવીસ આંગળી. બેટા કહી દે, ચોવીસ આંગળી.
આઈ એમ અ લકી ગાય નહીં?
હમ
અને એનું નામ છે રિધાન. એ શું ચાલે છે?
કે તો બેટા
સાંજનો કાવા એમનો તૈયાર થઈ ગયો છે.
ક્યાં ગયું? નીચે દબાઈ ગયું. અને આની અંદર નાખવાનું છે લીંબુ.
એટલે વતરવું હોય
લીંબુ નીકળતું નહીં આમાંથી, એટલે નવું લેવું પડશે. લો, શું થયું છે આજે તમને?
દુઃખ જ મને.
એમને પથરી દુખાય છે, શું દુખાય છે ખબર નહીં પડતી, કેમ કે એક્સરસાઇઝ બે દાડા કુદમ કુદી કરી નાખી છે. જ્યારે સારું હોય ને ત્યારે તો માનતા નહીં, ત્યારે તો મંડી જ પડે છે. હવે કે બિચારા ગાય થઈને બેહી રહ્યા છે.
તબિયત લથડી છે મારી.
ઊંઘ્યા ઊંઘ્યા પીસો શું?
ના લે હજી.
તો તો ઠીક, મેં કીધું ગરમ ગરમ ઊંઘ્યા ઊંઘ્યા પીસો. અને આ બાજુ અમારે સાંજના શાકની તૈયારી થઈ ગઈ. કોબીજનું શાક, રોટલી અને ખીચડી બનાવવાની છે, પણ એના પહેલાં વીડિયો બનાવી દઉં, પછી ખાવાની બનાવવાની જમવાનું બનાવવાની તૈયારી કરશું અમે. આ શું ચાલે? મેં કર્યું, રવા દો. બહુ દુખાય હે? અને હાથનું મન નહીં ભાવતું. એકવાર મેગી બનાવી હતી, મને કે હું મેગી જોરદાર બનાવું છું. પહેલા લગન પહેલા મને એવું કીધું કે
બકા જે ખાધે જેને ખાધી છે ને મારા હાથની બધાને પૂછી લેજે.
રાત તાર વરી ગયું, વાયુ નહીં મનતો.
શું રાહત નાર વાગી ગયો.
લો, પણ એ દિવસે કઈક ભૂલ થઈ હતી કાં તો તમારથી, હે ને?
હમ બનાવવામાં કંઈક મિસ્ટેક થઈ ગયું યાર. તમે એમ કે આજે જોરદાર જોરદાર કરીને ફાસ્કો થઈ ગયો હોય. બોલો.
એવું બી હોય, તમે જ મારા માટે એમ કે બનાવીને આલું ને પછી દર વખતે આવી અમારા ભાષા પડી જાય એ કે તમે બનાવીને જ નહીં આવી.
હમ
રોટલી બની ગઈ છે, ખીચડી હવે કરું હું,
મસાલો કરો ભાઈ શાકમાં થોડો. હમ
પણ મેં કીધું થોડું ઓમાઈ જાય ને કોબીજ, એટલે મેં કીધું કરું.
સરસ નાની નાની રોટલી અત્યારે તો મારા મમ્મી આવી છે ને તે બને છે. ભાઈ જેવી મારા મમ્મી છે રોટલા.
પેટ ભરાઈ જાય ને તોય ખાઈ જાવ તમે,
હું અનાજનો બગાડ ના કરું ભાઈ, કેમ કે અનાજ છે એ બહુ લોકોને મળતું નહીં બચારાઓને, અને આપણને મળે છે એની કદર નહીં કરતા.
પેટ ફૂટી જાય ને તોય એ ખાય.
અમે ફરવા ગયા આવીએ, મીઠું ઓછું હોય, ખાંડ ઓછી હોય, બોલા ચાલા વગર પતાવી દેવાનું, વધવું ના જોઈએ. એ અનાજ કહેવાય. શું કેવું તારો?
બરાબર.
તારા પપ્પાને
અને મને એ નિયમ એમને શીખવાડી દીધો ને, એટલે મારો ટેવ હતી કે થોડું બચન બચત. મારા મમ્મીએ મને શીખવાડ્યું ઘણી વાર, પણ હું ના શીખી,
હમ
પણ શીખી ગઈ છેલ્લે. લઈ લીધું હોય ઘણું બધું, પછી પેટ ફૂલ થઈ જાય ને તો એ વધેલું હોય ને તો ખાઈ જ જવાનું. આ નિયમ કેવો તમારો?
ના એવું નહીં, પણ મને એમ છે કે બગડ વસ્તુ બગડે, અનાજ બગડે, અને અનાજ એમ લોકોને બચારા મળતું નહીં, મને આમ જોવાય નહીં મારાથી.
પણ હા, અને ક્યાંથી આવ્યું છે ને આ બાજુથી આવ્યું છે, તો એમને બી એવી.
હમ મારા મધર ઇન્ડિયા એવા છે, એમનું એ કામ એવું.
એને કોઈ બના ગમે.
હવે કોથમીર નાખવાની છે.
હું બધું જ શાક ખાઉં ભાઈ, કારેલા, તુરિયા, રીંગણ, બટાકા, પછી કોબી, ફુલાવર, બીજું કયું શાક નહીં ખાતું, બધા જ ખાઉં છું ને, બધા શાક ખાઉં ભાઈ, બધા જ એમ એક્સ વાય ઝેડ, કોઈ દિવસ કસામ ના નહીં.
બહુ સારું. બધા મને નહીં ભાવતા. ના,
ચોરી, ભીંડા, તુવેરો, પાપડી,
એ તો લાટ ગવાર નહીં પેલું એ થઈ જાય.
ગવાર, બધું જ ટૂંકમાં કોઈ ના નહીં પાડવાની.
એ તો થોડો મેં કીધું નહીં બગડે,
ફ્રીજમાં મૂકી દઉં.
ગળો બધું છેલ્લે મળી ગયો.
દેશી ગવાર છે,
હું લાવી બજારમાંથી, મેં કીધું હતું ને કે મને મળી જાય તો મારું લક એમ.
દેશી ગવાર તે દેશી ગવાર તો મળે જ ને, ગામમાં તો મળી જ જાય.
કાલ ના પણ બહુ નહીં મળતો, મોંઘોય મળે કોક વખત એવું થાય. મારા બા લાયા ને તો કેટલા લાયા ખબર છે?
હમ
વીસ નો અઢીસો ને આપણે વીસ નો પાંચસો લાયા.
હમ સરસ શાક તૈયાર થઈ ગયું. આજે ભાઈ શાક રોટલી અને જમવા ઉપર જ રીલ બનાવવાની ઈચ્છા છે, તો હમણાં જમવાનું થોડું પહેલા કાઢીને રીલ.
તો અમે રીલ બનાવીને હવે જમવા બેસી ગયા છીએ અને બે ચાલુ કરી દીધું છે, મારા બાકી છે. કોબીજનું શાક આ આવી ગયું. આ અડધું એટલે જ કે રીલ બનાવીને એટલે તમે ખાધું હતું ને એમાં. અને આ બાજુ ખીચડી, દૂધ, ઘી, શાક બધાને વેચાઈ ગયું છે. રોટલી કેવું બન્યું છે?
સરસ સરસ.
તો હવે અમે જમી લઈએ. તો અમે જમીન બેઠા છીએ અને આજે તો હવે ગેમનો વારો છે અમારો, ઢગલો ગેમનો.
શનિવાર કી રાત અમિતાભ કે સાથે.
અક્ષયભાઈ અને ભાભી.
શું કરું, બહુ લપસી જાય છે.
ઉનો છે આ તો ઉનો, પછી આ છે સિક્વન્સ અને આ છે ટિકિટ ટુ રાઈડ યુરોપ.
એ સારી છે પણ બહુ ટાઈમ લે એવી ગેમ છે.
એ તો કલાક જાય, મસ્ત ગેમ છે.
સર જોરદાર ગેમ. હા, મજા મને
આખી કન્ટ્રીનો નકશો તમને ખબર પડી જાય યુરોપ.
કેમ આવું દેખાય છે? એ તો બહુ આર પાર દેખાય.
આર પાર છે ટ્રાન્સફર. ઉનો. તો હવે અમે ગેમ રમવાનું સ્ટાર્ટ કરીશું. એક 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 કરીને ટ્રાયલ લઈશું.
નીચે લપસી જાય હો.
બહુ લપસી જાય છે. આમ આમ સીધા રાખીને આપણે પત્તું ખેંચવું હોય ને તો એ કાઠું છે. તો ફિર શુરૂ કરતે હે. અને આ તો એમના ફોનમાં જ હોય. આ કેટલાની આવી હતી સિક્વન્સ? અરે સોરી, સિક્વન્સ નહીં, ઉનો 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 કેટલાની આવી હતી?
સિક્કો છસો રૂપિયાની, ઓનો બસો ને એસી કે ત્રણસો રૂપિયા આજુબાજુ.
ડો હા, ત્રણસો રૂપિયાની આવી હતી. અને ટિકિટ ટુ રાઈડ યુરોપ કઈ કેટલાની આવી હતી?
એ આઠસો રૂપિયા લીધા હતા એના.
આઠસો રૂપિયાની આવી હતી અને આ છસો રૂપિયાની આવી છે. મેં તમને આજે ભાવે કહી દીધું. અને પેલી બીજી કોઈ છે એ તો લૂડો ને એવું છે, એ તો ખબર એ નહીં કેટલાનું આવ્યું છે એમ. ઉનો ગેમ ચાલે છે અને આમ સામે સામે એકબીજાની તકરારમાં આવી ગયા છે
હા હા, મેં
પ્લસ ફોર રેડ.
હસબન્ડ વાઈફ. હવે કોણ જીતે છે જોઈએ.
હા, પેલી ચલો તું લઈ લે ચાર પત્તા.
ચલો ઉનો. શું થયું?
પ્લસ ફોર
આવું ના ચાલે, પછી ઘેર જઈને એમના જોડે રહેવાનું છે, એટલે યાદ રાખજો અત્યારે તમે.
ગેમમાં બધું ચાલે. હા, વાંધો નહીં. ગેમ છે ખાલી.
હા,
બસ હવે મારો વારો.
ઘેર જઈને તમે તાર બોલજો. હા, અહીંયા તો બધા છે એટલે જોયું જોયું જોયું
જો, રેડ કલર નાખો.
ના ચાલે આવું તો. હા, તો અમે ગેમ રમીને હવે એ એમના ઘરે ગયા છે અને અમે અમારા ઘરે છીએ. અને હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે રાતના વાગ્યા છે દોઢ. જોવા હોય તો અમે ગેમ રમીને એટલે ટાઈમ ક્યાંય જતો રહે ને તો ખબર ના પડે. અને અમે આવી રીતે વીકમાં બે દિવસ રાખીએ છીએ, બેથી વધારે જેટલું જ્યારે ટાઈમ મળે ત્યારે આવી રીતે મળતા રહીએ છીએ અને આવી રીતે ગેમો રમીએ, જેથી અમે ભેગા થઈએ. તો નાનપણથી બે જણા ફ્રેન્ડ છે, અક્ષયભાઈ અને આ બંને, એટલે યાદો અમારે ભેગી થાય. ગરડા થઈએ ત્યારે યાદ આવે એમ કે અમે આવી રીતે ગેમો રમતા હતા, આમ હતું તેમ હતું. એ જેમ કે અત્યારે અત્યારે ઘરે આવ્યા હતા તો યાદ કરતા હતા કે કરણ તાર ઘરે પેલી વાટકી નીચે કેવી ચોકલેટો રાખતા હતા એમ. એટલે અમારે બી આ બધા મોમેન્ટ ભેગા જ થાય છે. અમે ગયડા થઈશું ત્યારે યાદ કરીશું કે નહીં કે અમે આપણે ચાર કેવા ગેમો રમતા હતા. હવે એવી રીતે યાદો ભેગી થાય છે, એટલે અમે ગેમો વધારે રમીએ છીએ. એટલે એ બહાને અમે જોડે ટાઈમ બી સ્પેન્ડ કરીએ. બાકી ફોન હોય તો બધા ફોનમાં એકબીજાના ફોનમાં હોય એવી રીતે હોય છે જ. પણ અમે હવે નવું લાયા છે કે ગેમો જ રમ રમીએ છીએ. બે જણા હોય ત્યારે બી અમે ગેમો રમીએ. એટલે કંઈ નહીં, આજનો બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે ત્યાં સુધી તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.